ડીસા થરાદ રોડ પર પુત્રને મામાના ઘરે મૂકી પરત જઈ રહેલા બાઇક ચાલક યુવકને ગાડી ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા થવા પામી છે. ડીસા અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર ખસેડાયો છે. લાખણી તાલુકાના મટુ ગામે રહેતા પ્રવીણભાઈ પ્રધાનજી ઠાકોર પોતાના પુત્રને તેના નાનાના ઘરે મૂકવા માટે ગયા હતા અને પુત્રને મૂકીને તેઓ બાઇક લઈ પરત ઘર તરફ જઈ રહ્યા હતા, તેમજ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી આવી રહેલી ગાડીના ચાલકે ટક્કર મારતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક યુવક રોડ પર પટકાતા તેનો બંને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં જ આજુબાજુના લોકો અને યુવકના પરિવારજનો અકસ્માત સ્થળે દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી. જ્યારે 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ પણ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેની હાલત વધુ ગંભીર જણાતા વધુ સારવાર માટે પાલનપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે.